બિરસા મુંડા ભવન દાહોદ ખાતે ક્રાંતિસુર્ય આદિવાસી જનનાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે ચર્ચા સભા યોજાઈ. મહાન સ્વાતંત્ર્ય સેનાની ક્રાંતિસુર્ય આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન દાહોદ ખાતે ભગવાન બિરસા મુંડાનું જીવન, સંઘર્ષ, લડત, યોગદાન અને દર્શન વિષય અંતર્ગત ચર્ચા સભાનું આયોજન કરવામાં આવ્યું. પ્રારંભમાં બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર પહેરાવી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ભવનના મંત્રી દિનેશભાઈ બારિયા, ઉપપ્રમુખ નયનભાઈ ખપેડ, પીએસઆઈ રાજેશભાઈ વસૈયા, મેનેજમેન્ટ ટીમના પ્રતાપભાઈ રાઠોડ ઉપસ્થિત રહી ચર્ચા સભા અંતર્ગત વક્તવ્યો રજૂ કર્યા. ભવનના પુસ્તકાલયમાં વાંચવા આવતા વિદ્યાર્થીઓ પિનલબેન ચરપોટ, પિંકલબેન બારિયા, લક્ષ્મીબેન મકવાણા અને આશીષકુમાર મેડાએ પણ ચર્ચા સભામાં ભાગ લીધો. ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા. આગામી ચૌદ ડિસેમ્બરના રોજ યોજાનાર શ્રી વીએમ પારગી જ્ઞાન દિવસની સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત કરવામાં આવી હતી. સમાજજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.